અન્ય એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને એક સપ્તાહ પૂર્ણ થઈ ગયો છે, પણ હજુ સુધી કોઈ પરિવારને ન્યાય મળ્યો નથી. સપ્તાહ થયું છતાં આરોપી સામે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ટીમની રચના કરવામાં આવે છે, સમિતિઓ બનાવવામાં આવે છે, પણ છતાં આ પરિવારોને ન્યાય ક્યારે મળશે તે સવાલ તો ચર્ચામાં જ રહેતો હોય છે. કડકમાં કડક સજા ક્યારે થશે પરિવારજનો એ પૂછી રહ્યા છે. જે આરોપીઓ છે તેમને ક્યારે સજા કરવામાં આવશે? નાની માછલીઓ પર સકંજો કસાય છે, પણ મોટા માથાઓ તો આવી ઘટનાઓમાંથી ક્યારે સાઇડલાઇન થઈ જાય છે તે ખબર પડતી નથી. અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો ભૂંજાઈ ગયા હતા. કલ્પના કરો કે ઘટના જ્યારે જે લોકો સાથે બની હશે ત્યારે રૂહ કંપાવી દે તેવી આ ઘટના છે. તેની કલ્પના પણ જો તમે કરો તો તમારું હૃદય ધ્રુજી ઉઠે. તો સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાયા છે. શાહિસ, જે રીતે રાજકોટની ઘટના સપ્તાહ વીતી ગયું છે, હજુ સુધી કોઈ આરોપીઓને સજા કેવી થશે, ક્યારે થશે એનું કોઈ નામો નિશાન કે એની કોઈ ચર્ચા થતી નથી.
જી બિલકુલ, રાજકોટની ઘટનાને એક સપ્તાહ થઈ ગયો છે, પરંતુ હજુ સુધી કોઈ પ્રકારનો પરિવારને ન્યાય મળ્યો નથી. મંત્રીઓ ઘટના બને ત્યારે ઘટના સ્થળે પહોંચ્યા હતા, વાતો પરિવાર જોડે કરવામાં આવી હતી, પરંતુ તે વાતો પણ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ છે. હર્ષ સંઘવી રાજ્ય ગૃહમંત્રી દ્વારા તાત્કાલિક મિટિંગનો દોર શરૂ કરવામાં આવ્યો હતો, એસઆઈટીની રચના કરવામાં આવી હતી, પરંતુ નાની માછલીઓ પર સકંજો રચવામાં આવ્યો છે, પરંતુ મોટા નેતાઓ પર ક્યારે પગલાં લેવામાં આવશે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ રાજકોટની ઘટનાને આજે એક સપ્તાહ પૂર્ણ થયો છે, પરંતુ કાર્યવાહી ક્યારે થશે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ રાજકોટની ઘટના બની હતી તે આખું દેશ હચમચાવી નાખવામાં આવ્યું હતું અને સમગ્ર દેશ જાણી રહ્યું છે કે રાજકોટની અંદર જે ગેમ ઝોનમાં ઘટના બની હતી, સત્તાવીસ લોકો આગની અંદર હોમાઈ ગયા હતા, પરંતુ સરકાર દ્વારા હજી સુધી જે મોટા અધિકારી હોય કે નેતા હોય તેમની સામે પગલાં કેમ નથી લેવામાં આવ્યા તે પણ એક GSTV સવાલ પૂછી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ હાલ જે રીતના નાના જે અધિકારીઓ છે તેમના પર પગલાં લેવામાં આવ્યા છે, પરંતુ જે મ્યુનિસિપલ કમિશનર રાજકોટના છે, રાજકોટના પોલીસ કમિશનર જે હતા તેમના પર હજુ સુધી કેમ તપાસ કરવામાં આવી નથી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ મંત્રીઓ દ્વારા ફક્ત વાતો કરવામાં આવી હતી, તે વાતો ક્યાં ગઈ તે પણ એક મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. લોકોની માંગ છે કે રાજકોટની ઘટનાને લઈને પીડિતાઓને ન્યાય મળવો જોઈએ. પીડિતાઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમને કોઈ પ્રકારની સહાય જોઈતી નથી, જે પણ નેતા હોય કે અધિકારીઓ હોય તેમના પર કાર્યવાહી કરવામાં આવે. સમગ્ર બાબતને જોતા સૌથી મહત્વનો એક વાત છે, રાજકોટની જે મહાનગરપાલિકાની જે બોડીઓ છે તે બદલવાની ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે પણ ગેમ ઝોનની પરમિશન લેવામાં આવી હતી તે કોના ઇશારે આપવામાં આવી હતી, કેમ આપવામાં આવી હતી, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ ગેમ ઝોનની અંદર તમામ અધિકારીઓના ફોટા સામે આવ્યા હતા, તે અધિકારીઓ સામે અત્યાર સુધી કેમ પગલાં નથી લેવાયા? માત્ર બદલી કરી અધિક મંત્રીઓ દ્વારા સંતોષ માની લેવામાં આવ્યો છે, પરંતુ લોકોની માંગ છે કે સસ્પેન્ડ કરવા જોઈએ. લોકો જણાવી રહ્યા છે કે જે અધિકારીઓ હતા તેમને સેલના પાછળ સળિયા ધકેલવા જોઈએ. જી.
જી શાહિસ, આભાર.